ગુજરાત પાવર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ધોળકા તાલુકાના ગણેશપુરા કોઠ ગણપતિ મંદિરે ભક્તોનું ઘોડાપૂર. અંગારિકા ચોથ નિમિત્તે શ્રદ્ધાનો મહાસાગર ઉમટ્યો. અમદાવાદ ધોળકા અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ ગણેશપુરા કોઠ ખાતે આજે અંગારિકા ચોથના પવિત્ર પર્વે ભક્તોનું કીડિયારું ઉમટી પડ્યું હતું. મંગળવારે આવતી ચતુર્થીની વિશેષ ધાર્મિક મહત્વ હોવાથી વહેલી સવારથી જ ગણપતિ દાદાના દર્શન કરવા માટે ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. ગણેશ ચતુર્થી જેવો માહોલ આજે અંગારિકા ચોથ હોવાથી ગણેશપુરા મંદિરે ગણેશ ચતુર્થી જેવો જ ભક્તિમય માહોલ સર્જાયો હતો. માત્ર સ્થાનિક જ નહીં, પરંતુ દૂર દૂરથી હજારો શ્રદ્ધાળુઓ દાદાના ચરણોમાં શીશ ઝુકાવવા પહોંચ્યા હતા. ભક્તો દ્વારા ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે સમગ્ર મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. ભક્તોએ દાદાને પ્રિય એવા લાડુ અને ધરો અર્પણ કરી સુખ શાંતિની પ્રાર્થના કરી હતી. તંત્ર દ્વારા ચુસ્ત વ્યવસ્થા. લોકોના ભારે ટોળાને જોતા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મંદિર ટ્રસ્ટ અને સ્થાનિક પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. દર્શનાર્થીઓને સરળતા રહે તે માટે વિશેષ બેરિકેડ્સ અને સ્વયંસેવકોની ફોજ ખડે પગે જોવા મળી હતી. શ્રદ્ધાળુઓની આસ્થાને જોતા મોડી રાત સુધી ભક્તોનો પ્રવાહ ચાલુ રહેવાની શક્યતા છે. અહેવાલ જાદવ ઘનશ્યામ, કોઠ, ધોળકા.